હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે ફરીવાર હું એક વિડીયો લઈને આવી ગઈ છું. તો આજે હું બનાવવાની છું મગના ચિલ્લા, જેને આપણે મગના પુડલા પણ કહીએ છીએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. અને આજનો મારો વિડીયો તમને જો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. મગના ચીલા બનાવવા માટે મેં મગ પલાળી લીધા છે, લગભગ પાંચ છ કલાકથી પલાળી દીધા છે. હવે આપણે આ પાણી કાઢી નાખીશું એમાંથી અને એની સાથે એક ચટણી બનાવશું, જે આપણે ધાણા, મરચાં અને લસણ ને બધું એ નાખીને, આદુને એવી એક એની સાથે ચટણી બનાવી દઈશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આપણે ચટણી બનાવવા માટે એમાં થોડાક ધાણા નાખી દઈએ, મરચાં પણ નાખીશું, તીખા મરચાં છે થોડા. આદું છે અને લસણ નાખશું. સાથે થોડુંક જીરું પણ નાખીશું. અને નાખશું મીઠું. થોડાક શિંગદાણા પણ નાખશું. હવે એને મિક્સરમાં આપણે પીસી લઈએ. ચટણી સરસ બની ગઈ છે, આવી સરસ પીસી લીધી. ચટણી બની ગઈ છે અને હવે આપણે મગને પણ પીસી લઈએ આમાં નાખીને. તમારે ફણગાવેલા મગના બનાવવા હોય તો પણ બને, અને એક રાત પલાળી રાખ, આખો દિવસ પલાળી રાખો અને એક રાત એને કપડામાં ટાઈટ બાંધી રાખો ને એટલે સરસ કોટા ફૂટી જાય. એમાં લસણ નાખશું, સાથે આદું પણ નાખશું, મરચાં પણ નાખશું. મરચાં આપણે ચટણીમાં તો નાખ્યા છે, તો પણ આમાં થોડાક નાખશું. આમાં આપણે થોડોક રવો પણ નાખશું પીસવામાં, કેમ કે રવો નાખવાથી છે ને પુડલા એકદમ ક્રિસ્પી થશે સરસ. હવે આપણે એને પીસી લઈએ. થોડુંક પાણી નાખી અને એકદમ ઝીણું પીસી લેવાનું છે.
મગને મેં સરસ આવા જો એકદમ બારીક એવા ઝીણું એકદમ પીસી લીધું છે. તપેલીમાં કાઢી લઈ અને એને છે ને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું, કેમ કે આપણે એમાં સૂજી પણ નાખ્યો છે, રવો નાખ્યો છે થોડો, એટલે એને દસ મિનિટ પંદર મિનિટ રહેવા દેશું. ત્યાં સુધી આપણે ચિલ્લામાં જે નાખવાનું છે ડુંગળી ટમેટાં એ થોડુંક સુધારી લઈ અને ઢાંકીને થોડીક વાર રેસ્ટ આપીશું. ચીલામાં આપણે થોડીક નાખશું પ્યાજ, ડુંગળી નાખશું, એને પણ આપણે ઝીણી ઝીણી સુધારી લઈએ. આમાં તમારે ગાજર નાખવું હોય, કોબીજ નાખવું હોય, તમારે તમારા પસંદ જે પસંદ હોય એ શાકભાજી આમાં ઝીણા આવા સમારીને નાખી શકાય છે. હવે આપણે ડુંગળી, ટમેટાં અને ધાણાને સરસ એવા આવા ઝીણા સમારી લીધા છે, એકદમ ઝીણા ઝીણા. હવે આ બેટરમાં આપણે નાખી દઈશું. આમાં આપણે એડ કરી દઈશું બધું. તમારે ગાજર નાખવા હોય તો ગાજરને તમારે ખમણીને નાખવાના, છીણી લેવાના પહેલાં. એવી રીતે કોબીજને પણ ઝીણું ઝીણું સમારી લેવાનું. ટેસ્ટ પ્રમાણે મીઠું અને નાખશું હળદર, થોડીક હળદર નાખશું અને હિંગ થોડીક વધારે નાખશું, કેમ કે હિંગથી સરસ ટેસ્ટ આવે છે. સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. જો તમને એવું લાગે તો થોડુંક આમાં પાણી એડ કરી શકાય.
થોડુંક આમાં હું પાણી નાખીશ, કેમ કે આ થોડુંક ઘાટું છે એટલે થોડાક જાડા પુડલા થાય. અને થોડુંક આપણે પાણી વધારે રાખીએ ને, આછું રાખીએ ને, તો થોડાક પતલા પતલા પુડલા થાય. થોડુંક પાણી નાખીને સરસ એવું મિક્સ કરી લેશું. અને જો તમારે પાણી વધી જાય ને તો તમારે થોડોક એમાં રવો પાછો નાખી દેવાનો, એટલે પાણી શોષાઈ જાય. આવું રાખીશું આપણે બેટર. હવે આપણે ચીલા ઉતારી લઈએ. ચીલા બનાવવા માટે મેં મૂકી દીધી છે નોનસ્ટિક અને એમાં થોડુંક આપણે તેલ લગાવી લઈશું. પેનને આપણે બહુ નથી ગરમ થવા દેવાની અને આપણે એમાં જ મૂકી દઈશું એટલે તમને ફેલાઈ શકાય. એટલે બહુ ગરમ થઈ ગઈ હશે ને તો તમે આવી રીતે ફેલાશે નહીં. સરસ એવું આપણે શેપ આપી દઈશું. તમારે નાના મોટા તમારે જેવા બનાવવા હોય તમારા હિસાબથી એવા બનાવી શકાય. આપણે મીડિયમ સાઈઝના બનાવશું. આવી રીતે તમારે ઢોસા બનાવવો હોય મગના તો પણ બને સેમ આવી જ રીતે. એમાં તમારે આવું નહીં નાખવાનું ડુંગળીને ટમેટાને, એવા પતલા પતલા ઢોસા પણ બને સરસ એવા ક્રિસ્પી. ઓછા તેલમાં પણ બની જાય છે અને પૌષ્ટિક પણ છે. તમે બેસનના તો બનાવતા જ હશો ચીલા, પણ આવી રીતે મગના ચીલા પણ એકવાર ટ્રાય કરજો. બહુ જ સરસ બને છે, ટેસ્ટમાં પણ બાળકોને પણ ભાવશે ને પૌષ્ટિક પણ છે. આમ જો મગ નહીં ખાતા હોય પણ આવી રીતે તમે મગના ચીલા બનાવીને આપશો ને તો ખાઈ લેશે. હવે એને ધીમા તાપે સરસ એવા ક્રિસ્પી શેકી લેશું આપણે. તો સરસ એવું આપણે ચીલા થઈ ગયા છે તૈયાર. જો આવા ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગયા છે, એને લઈ લઈ અને એવી જ રીતે આપણે બીજા પણ બધા એવી રીતે ઉતારી લેશું.
આજની મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે બપોરે જમવામાં મેં બનાવ્યું છે કંટોલાનું શાક. હેલ્ધી કંટોલા કોને કોને ભાવે છે? આવી રીતે લાંબા સુધારીને રાઈ જીરું નાખી અને એનો મેં વઘાર કરી દીધો છે. ડુંગળી પણ નાખી છે નાની એક, એ મીઠું અને હળદર નાખીને થોડીક વાર એને તેલમાં એમ જ સાતળવા દઈશું. થોડી વાર થઈ જાય પછી આપણે એમાં મસાલા કરીશું. આ શાક એટલું સરસ લાગે છે અને અત્યારે આ કંટોલા તો આ સિઝનમાં જ મળે છે. અત્યારે આ ઋતુ આ સિઝનમાં મળે એટલે ખાઈ લેવાના, કેમ કે કંટોલા શરીર માટે બહુ જ સારા હોય છે. ભાવતા ન હોય તો પણ થોડાક ખાઈ લેવાના. અને તમે જો આવી રીતે બનાવશો ને તો એટલા સરસ કંટોલાનું શાક બનશે. હળદરને મીઠું નાખીને પાંચ મિનિટ એને થવા દેશું એટલે ચડી જશે. કંટોલા સરસ ચડી ગયા છે. આવી રીતે મેં ચેક કરી લીધા અને એમાં મસાલા પણ કરી દીધા છે. ચટણીને ધાણા જીરું ને એવું બધું નાખી દીધું છે. હવે એમાં થોડુંક પાણી નાખીશ. તમારે છાશ નાખવી હોય તો છાશ પણ નખાય થોડીક. ઘણાને ખાટું પણ ભાવતું હોય તો છાશ પણ નખાય, પણ મેં થોડુંક પાણી નાખ્યું છે, કેમ કે આ ઓછા તેલમાં બનાવ્યું છે, સાવ ઓછા તેલમાં, કેમ કે હેલ્ધી શાક હોય એટલે આપણે જેટલું તેલ થોડુંક ઓછું ખાઈએ એટલું સારું. તો મેં સાવ ઓછા તેલનો ઉપયોગ કર્યો છે, તો એટલા માટે મેં થોડુંક પાણી નાખી અને બે મિનિટ એને ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ લેજો, શાક સરસ એવું ચડી ગયું છે. આવી રીતે ચેક પણ કરી લેજો, સરસ એવા કંટોલા સરસ ચડી ગયા છે. આવી રીતે તમે બનાવશો ને તો તમને આમ ભાવશે અને કડવા પણ નહીં લાગે જરાય. એટલા બધા કડવા નથી હોતા કારેલા જેવા, થોડોક એવો ટેસ્ટ આવે છે. આમાં તમારે થોડી ખાંડ નાખવી હોય, દહીં નાખવું હોય તો એવી રીતે પણ બને. શાક બની ગયું છે અને આપણે ધાણા નાખી અને હવે બપોરા કરી લઈ.